porbandar તાલુકાના ભાવપરા ગામે ચોરીની ઘટના બની છે, જેમાં અહીં આવેલ આવડ માતાજીનું મંદિર કે જે વિસ્તારમાં પાંચ ડેરા તરીકે ઓળખાય છે, ત્યાં દાનપેટીમાંથી રૂપિયા પચીસ હજારની ચોરી અંગે ફરિયાદ નોંધાઈ છે. આ મંદિરના પૂજારી રામજીભાઈ ઉમાશંકર સાંજે આરતી કરી અને રાત્રિના સાડા નવ વાગ્યે મંદિરમાં શયન વિધિ પૂરી કરી તેમના રૂમમાં સૂઈ ગયા હતા અને ભાવપરા ગામના એક સેવક દિલીપ ઉર્ફે હમીરભાઈ મુરુભાઈ રાણાવાયા ઘણા સમયથી મંદિરમાં સેવા કામ કરે છે. તે બીમાર હોવાથી છેલ્લા બે મહિનાથી ત્યાં મંદિરમાં સૂઈ જાય છે, જેથી તે પણ બહારની ઓસરીમાં સૂઈ ગયા હતા. ત્યારબાદ સવારે મંદિરના પૂજારી મંદિરમાં ગયેલ ત્યારે દાનપેટીની નીચે એક દસ રૂપિયાની નોટ પડેલી જોતા તેઓએ તે દસ રૂપિયાની નોટ દાનપેટીમાં નાખવા જતા દાનપેટીનું તાળું નીચે પડેલું જોવા મળ્યું હતું. ત્યારે તેઓને શંકા ગઈ હતી કે દાનપેટીમાં ચોરી થઈ છે, જેથી તેઓએ આ મંદિરના ટ્રસ્ટીઓને જાણ કરતા તેઓ તુરંત દોડી આવ્યા હતા અને તપાસ કરતા મંદિરના સેવક કેશુભાઈ મોઢવાડિયા તેમજ અન્ય સેવકો પણ આવી ગયા હતા અને તપાસ કરતા દાનપેટીમાંથી રૂપિયા પચીસ હજારની ચોરી થયેલ હોવાનું જાણમાં આવતા પોલીસ ફરિયાદ નોંધાવી છે. જેમાં મંદિરમાં રાખેલ સીસીટીવી કેમેરા ચેક કરતા તારીખ છવ્વીસ પાંચ બે હજાર પચીસના રોજ રાત્રિના બે વાગ્યાના સમયે કોઈ અજાણ્યા વ્યક્તિઓ મંદિરમાં પ્રવેશ કરી મંદિરના ગર્ભગૃહની બહાર આવેલ સ્ટીલની લોખંડની દાનપેટીના લોકને તેમની પાસે રહેલ સાધનો વડે તોડી દાનપેટીમાંથી આશરે રૂપિયા પચીસ હજાર જેટલા રૂપિયા લઈ ગયા હોવાનું સામે આવ્યું છે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.